વૈદ્ય રસિકલાલ શેઠ માર્ગ ઉપર શેઠ બ્રધર્સના કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના વૈદ્ય રસિકલાલ શેઠ માર્ગ ઉપર આજે શેઠ બ્રધર્સમાં ફરજ બજાવતા કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગ્રીન સિટીના દેવેનભાઈ શેઠ દ્વારા વૈદ્ય રસિકભાઈ શેઠ માર્ગ ઉપર શેઠ બ્રધર્સના 150 કરતાં વધુ કર્મચારીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ માર્ગ ઉપર અત્યાર સુધીમાં 5000 કરતાં પણ વધુ વૃક્ષોનું ગ્રીન સિટી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને આ રોડને હરિયાળો બનાવી દેવામાં આવ્યો છે. આ પ્રસંગે દેવેનભાઈ શેઠ સહિત શેઠ બ્રધર્સ પરિવારના સભ્યો, ગ્રીન સિટીના સભ્યો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ તો આજે આપણે વૈદ શ્રી રસિકભાઈ શેઠ માર્ગ પર તમામ શેઠ બ્રધર્સના સ્ટાફ દ્વારા વૃક્ષારોપણ થઈ રહ્યું છે. તેનો અમારા શેઠ બ્રધર્સ આખા પરિવારને ખૂબ જ આનંદ છે કે આજે અમારો સ્ટાફ પરિવાર આજે આ જે વૈદ રસિકભાઈ શેઠ માર્ગ અપાણો એ માર્ગ ઉપર વૃક્ષારોપણ કરી રહ્યો છે. સ્ટાફ સભ્યોને આજે બેવડો આનંદ છે કે એક તો તેઓના હસ્તે આજે વૃક્ષારોપણ આ રોડ ઉપર થઈ રહ્યું છે એનો, અને બીજું એ કે જે કંપનીમાં તેઓ કામ કરે છે તેવા કાયમ ચૂર્ણના સંશોધક શ્રી વૈદ રસિકભાઈ શેઠ એ નામનો જે રોડને માર્ગનું નામ અપાણું છે એ રોડ ઉપર આજે તેઓ વૃક્ષારોપણ કરી રહ્યા છે. શેઠ અને સ્ટાફ પરિવાર વચ્ચે કુટુંબ જેવો અમારે સંબંધ છે. અમે ક્યારેય એ લોકો જોડે સ્ટાફ જેવું વર્તન રાખ્યું નથી કે એ લોકોને એવું લાગતું નથી કે આ અમારા શેઠ છે, એક અમારો પરિવાર જ છે. એ રીતે અમે ત્યાં બધા સાથે રહીને કામ કરીએ છીએ. બીજું વિશેષમાં મારે મારી માતાશ્રી માટે કહેવાનું કે કોઈ પણ પુરુષની આપણે સામાન્ય રીતે કહીએ છીએ કે કોઈ પણ પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ હોય છે. એવી જ રીતે મારા પપ્પા, મારા પિતાશ્રી રસિકભાઈ શેઠે જેટલી સફળતા પ્રાપ્ત કરી, કાયમ ચૂર્ણને વિશ્વ સુધી પહોંચાડ્યું, તો એની જે આ સફળતા છે એની પાછળ મારા મધર માલતીબેન એને ખૂબ જ ભોગ આપ્યો છે.
ઓકે. અત્રે ઉપસ્થિત તમામ શેઠ બ્રધર્સ પરિવાર, શ્રી દેવેનભાઈ શેઠ, શ્રી અશોકભાઈ શેઠ, સાથે સાથે તમામ કર્મચારી ભાઈઓ તથા બહેનો, અહીંયા ઉપસ્થિત તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે સૌપ્રથમ વાત કરીએ તો શ્રી દેવેનભાઈ શેઠ દ્વારા આજે આ ભાવનગરની અંદર ગ્રીન સિટીનું આ એક ભગીરથ કાર્ય તેમના ખંભા પર તેઓ જાતે ચલાવી રહ્યા છે.
આજે અમો સર્વે બે વાતે ખૂબ જ ખુશ છીએ કે અમે શેઠ બ્રધર્સ પરિવારની અંદર એ સ્ટાફ તરીકે, એઝ અ કર્મચારી તરીકે અમે ત્યાં કાર્ય તો કરીએ છીએ, સાથે સાથે આજે દેવેનભાઈ શેઠે અમને તમામ સ્ટાફ મિત્રોને, ભાઈઓ તથા બહેનોને આમંત્રણ આપ્યું કે ભાવનગરને હરિયાળું બનાવવા માટે આપ સૌએ આજે વૃક્ષારોપણમાં જોડાવાનું છે. સવારે નિયમિત રીતે પોતાના બાળકની જેમ, પોતાના પુત્રની જેમ સાર સંભાળ રાખતા હોય એમ તમામ જે વૃક્ષો એમને રોપ્યા છે એને પાણી પાય છે, એને જોઈતું એ ખાતર એને પૂરું પાડે છે અને નવા નવા ભાવનગરના વિકસિત વિસ્તારોમાં વૃક્ષારોપણ કરાવી ગ્રીન સિટી, સાથે સાથે ભાવનગરને હરિયાળું બનાવવાનું, બેંગ્લોર જેવું ગ્રીન સિટી બનાવવાનો એમનો સંકલ્પ છે એ પૂરો કરી રહ્યા છે. એ માટે આપણે એવું કહી શકીએ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણએ અતિ વરસાદના કારણે ગોવર્ધન પર્વત એમની આંગળીએ ઉંચક્યો હતો, એવી રીતે આ ભાવનગરની અંદર શ્રી દેવેનભાઈ શેઠે એ ભાવનગરને હરિયાળું બનાવવાનું ભગીરથ કાર્ય એમની એક આંગળીએ ઊંચું કરી રાખ્યું છે અને એ માટે તેઓ સતત એ કાર્યશીલ છે.